હેલો દોસ્તો, કેમ છો બધા? હું Dr. Harshad Kamdar. દોસ્તો, આજરોજ 11 ફેબ્રુઆરીના રવિવારે સવારે પરિમલ ઉદ્યાન પરિવાર ભારતીબેન મોદીના પાંચ પુસ્તકોનું વિમોચન સંપન્ન થયું. પરિમલ ઉદ્યાન પરિવારના ઓફિસ બેરર્સ અને જય હિન્દના શ્રી નટવર ગોહિલ મારી સાથે સ્ટેજ ઉપર ઉપસ્થિત હતા. ભારતીબેન અમેરિકા હોવાથી તેમના સ્નેહી શ્રી પ્રફુલ પટેલ અને તેમના પત્નીના સંચાલન હેઠળ કાર્યક્રમ સંપન્ન થયો. ચલો શરૂ કરીએ.
Harshad Kamdar, સોરી, અને નરેશભાઈ પટેલ. આપણે હવે આ પુસ્તકનું વિમોચન કરીએ છીએ ઓફિશિયલી. અને ભારતીબેન મોદી, એમણે આ પુસ્તક લખ્યું છે, એનું નામ છે કરુણા મૂર્તિ. અને આ પુસ્તકના વિમોચન માટે એઓ અત્યારે અમેરિકા છે, એમને વિનંતી કરી છે, એટલે આપણે આ પુસ્તકના વિમોચનનું ઓફિશિયલી કરીએ છીએ. સૌ તેને જોરદાર તાલીઓથી વધાવી લેજો. કરુણા મૂર્તિ પુસ્તક, બરાબર. હવે એમનો ઓડિયો મેસેજ હું વાંચી સંભળાવું છું તમને. અહીંયા એમને ઓડિયો મેસેજ મોકલ્યો છે. અપા સર, જરાક આરામથી આવે. પાંચ પુસ્તકોનો સેટ છે અને એમાં જે અલગ અલગ પુસ્તકો છે એમાંનું એક કરુણા મૂર્તિ છે. હા, બોલો બોલો, એક મિનિટ પહેલા. હેલો, હું બધા પુસ્તકો જે છે એના નામ બોલું છું વારાફરતી. અને આ પુસ્તકનો એક સેટ છે એ પરિમલ ઉદ્યાન પરિવાર અને
Thank you. Parimal garden ક્લબના સર્વ મેમ્બર સભ્યો, આમંત્રિતો અને મહાનુભાવો, આપ સર્વની વચ્ચે મને અહીં ઉપસ્થિત રહેવાનો મોકો મળ્યો એ બદલ હું સૌનો આભારી છું. હું Dr. Harshad Kamdar, બાળરોગ નિષ્ણાત તરીકે 45 વર્ષથી Mirzapur Main Road Saint Xavier સ્કૂલની બાજુમાં મારી પોતાની બાળકોની હોસ્પિટલ ચલાવી રહ્યો છું. 10,000 બાળકોથી વધારે બાળકો મેં ઇન્ડોરમાં ટ્રીટ કરેલા છે અને હવે ધીરે ધીરે વધારે અનુભવ પછી હું લખાણ તરફ વળ્યો છું. ગુજરાત સમાચારની શતદલ પૂર્તિમાં વહેતું જીવન કોલમ છેલ્લા 4 વર્ષથી હું ચલાવી રહ્યો છું. અત્યારે 201મી વાર્તા પ્રસિદ્ધ થઈ છે અને ધીરે ધીરે બધાને એ પસંદ પડી રહી છે. આપ બી બધા મને વાંચતા હશો. આ ઉપરાંત મેં આને માટે DR સ્પેસ Harshad સ્પેસ કામદાર નામની યુટ્યુબમાં ચેનલ પણ બનાવેલી છે. એમાં બધી જ વાર્તાઓ આપને મળશે. જો આપને સમય મળે તો ક્યારે પણ એ જોઈ શકો છો. ભારતીબેન મોદી શાંત, સૌમ્ય અને વાત્સલ્ય સભર મહિલા તરીકે હું 7 વર્ષથી એમને પરિચયમાં છું. પહેલા હું પણ જય હિન્દમાં લેખક હતો અને ભારતીબેન પણ જય હિન્દમાં લેખક હતા. અમે જોડે ઘણી ચર્ચાઓ કરતા અને એમની એક ચોપડી પ્રભાતના પુષ્પોની મેં પ્રસ્તાવના પણ લખેલી છે. અને ભારતીબેનનો સ્વભાવ પહેલેથી જ કંઈક કરી છૂટવાનો હતો. વીમા એલઆઈસીમાંથી એ નિવૃત્ત થયા પછી લગભગ તમામ મહિલાઓ ઘરે બેસી રહેતા હોય છે, પણ તેમણે એમની વાંચન, લેખન અને સેવાની પ્રવૃત્તિ ચાલુ રાખી. અનેક સેવાઓ કરે છે મહિલાઓના ઉત્થાન માટે, અપંગોના, બાળકોના ઉત્થાન માટે ભારતીબેન સતત ચિંતિત રહેતા મેં જોયા છે. આ ઉપરાંત તેમના છ એ છ દીકરીઓ બધી અમેરિકા છે, તો ત્યાં રહે રહે પણ આપણી ગુજરાતી ભાષાનું સંવર્ધન કઈ રીતે કરી શકાય એને માટે સતત પ્રયત્નશીલ રહેલા છે. મને લાગે છે કે ભારતીબેનને માટે આ સરસ મજાના પુસ્તકોનું વિમોચન કરી અને આપણે પણ બધા ગૌરવની લાગણી અનુભવીએ. આ સાથે હું વિરમું છું. અસ્તુ. જય જિનેન્દ્ર, જય શ્રી કૃષ્ણ.